કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. આજની તારીખ પાંચ બાર બે હજાર પચીસ. વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. રાજકોટ નવસો રૂપિયાથી એક હજાર બસો ને પાસઠ રૂપિયા. હળવદ એક હજાર ને ત્રીસ રૂપિયાથી એક હજાર બસો ને સાઠ રૂપિયા. રાપર એક હજાર ને પાંચ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પચીસ રૂપિયા. વડગામ નવસો ને એંસી રૂપિયાથી એક હજાર ત્રણસો ને વીસ રૂપિયા. ખાંભા નવસો ને બે રૂપિયાથી એક હજાર બસો ને એકવીસ રૂપિયા. મોડાસા એક હજાર ને પિસ્તાલીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને બત્રીસ રૂપિયા. વિસાવદર એક હજાર ને પંચાવન રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા. સાવરકુંડલા નવસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને બત્રીસ રૂપિયા. ડીસા એક હજાર ને બાવન રૂપિયાથી એક હજાર બસો ને બોતેર રૂપિયા. દાહોદ એક હજાર ને વીસ રૂપિયાથી એક હજાર બસો ને સાઠ રૂપિયા. પોરબંદર એક હજાર એકસો ને એકવીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પાંત્રીસ રૂપિયા. જુનાગઢ એક હજાર ને ચાલીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને બાવન રૂપિયા. જેતપુર એક હજાર રૂપિયાથી એક હજાર ત્રણસો ને પંચ્યાસી રૂપિયા. ભીલડી નવસો ને પાંચ રૂપિયાથી એક હજાર બસો ને અગિયાર રૂપિયા. કોડીનાર આઠસો ને પંચાણું રૂપિયાથી એક હજાર ત્રણસો ને બત્રીસ રૂપિયા. ધાનેરા એક હજાર રૂપિયાથી એક હજાર બસો ને પિચોતેર રૂપિયા. લાખણી નવસો ને વીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને વીસ રૂપિયા. જામજોધપુર એક હજાર ને સાઠ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પાંત્રીસ રૂપિયા. નેનાવા નવસો ને બાવન રૂપિયાથી એક હજાર બસો ને બાસઠ રૂપિયા. વિજાપુર નવસો ને એકાવન રૂપિયાથી એક હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. જય જવાન, જય કિસાન. અને તમારા વિસ્તારમાં મગફળીની બજાર શું ચાલી રહી છે તે જરૂર કોમેન્ટમાં લખશો.